નામ ડૉક્ટર પી કે સિંહ ઇન્ચાર્જ મુખ્ય જિલ્લા રોગ અધિકારી જિલ્લા પંચાયત રાજકોટ એ આપ જાને છો કે લગભગ દેઢ મહિનાથી ઉપર થઈ ગયા એ આપનું જ્યારે પણ ધ્યાન ઉપર આવી હતી ત્યારે હું મારા કંપનીના માણસો મારા લોકલ જે પણ સ્ટાફ છે જઈને ત્યાં તપાસ કરવામાં આવેલ હતા બચ્ચે સ્ટેટમાંથી પણ અધિકારીઓ અહીં આવ્યા હતા અને બધે સંયુક્તરૂપે જે તપાસ કરવામાં આવી તો લેબોરેટરીના જે રિપોર્ટ છે અને એક્સ રેના જે રિપોર્ટ છે દર્દીઓની આ હોસ્પિટલમાં અભિ બી જે ક્લિનિક છે એ એકસો સોળ દાખલ દર્દીઓમાં રિપોર્ટમાં આગળ પાછળ કરીને જે વધારેના ચાર્જ સરકાર પાસેથી લીધેલ છે એના ભાગરૂપે મારા રાજ્ય સરકારના જે કમિટી છે નિર્ણય કરેલ છે કે આથી દસ ગુણા જે પણ આર્થિક ગરબડી કરેલી છે દસ ગુણા ફાઇન કરી સાડે છ કરોડથી ઉપર રૂપિયાના દંડ ફટકારે છે અને લગભગ ત્યાંથી મારી જાણકારી છે કે રાજકોટના પેલો એવી મોટી દંડ છે અને આ જરૂરી હતો જે તે કંઈક દાખલો ફિટ થાય ને બાકી પણ જે હોસ્પિટલો છે એવી કંઈ ભૂલો ના કરે ભવિષ્યમાં આ એક સૌ પવિત્ર યોજના છે જે મહુમાન આ ફક્ત યોજના નથી આ એક ગરીબ માણસની ગરીબીમાંથી બહાર લાવવા માટે એક સારું તક છે અને લગભગ આશરે દરરોજે તીનસો દર્દીઓ આ યોજનાનો લાભ લે છે અલગ અલગ કિડનીની હોય કેન્સરની હોય હાર્ટ એટેકના હોય ડેન્ગુના હોય બીજા હોય અને આ પવિત્રતા સાથે જો બની રહે તો એકચ્યુઅલ એના લોકોને લાભ મળશે તો આ ગરબડી ધ્યાન ઉપર આવ્યા તો હું અને મારી ટીમ હતું તપાસ કરી અને આજે આપનો પરિણામ સામને છે એ સરકાર બહુ મોટી વસ્તુ હોય વ્યક્તિ કોઈ પણ વ્યક્તિ કેટલા પણ મોટા હોય પણ સરકાર જ્યારે ધારે ત્યારે ગરબડી આ રીતે કરતા હતા કે જે દર્દી દાખલ હોય તો એની પોર્ટલ ઉપર તમામ વિગતો તો નાખવું પડે અને લેબ પાસેથી જે રિપોર્ટ આવતો એ રિપોર્ટ પોતાના રીતે આમાં આગળ પાછળ કરીને રિપોર્ટમાં અને અપલોડ કરતા હતા એવા એકસો છ કેસોમાં જેના એવિડન્સ મળી ગયેલ છે જે મારી ટીમે બધું મહેનત કરી સ્ટેટ કક્ષાના અને મારી પણ અહીંયાથી એનો ભાગરૂપે દંડ ફટકડવામાં આવેલ છે હવે આગળ ઓલરેડી સ્ટેટની મારી મોટી કમિટી છે બધું પહેલું પર વિચાર કરે છે આગળ પણ જે પણ જરૂરી લાગશે બધું દંડ ફટ કરેલ છે અને ઓલરેડી હોસ્પિટલ આ યોજનામાંથી ડીમ પેનલ કાઢી દેવાશે નહીં આમાં શું છે કે એ વ્યક્તિ કોઈ વ્યક્તિ વિશેષની પ્રોપર્ટી છે એ કોઈ વ્યક્તિ વિશેષની વ્યક્તિગત માલિકીની પ્રોપર્ટી છે પણ આપણા સાથે એક યોજના અંતર્ગત કરાર કરેલ હતા કે તમે આ યોજનાના લાભ મારા દર્દીઓ જેના પાસે કાર્ડ છે આવે તો એના તમે સારવાર કરો અને પૈસા સરકાર તમારો ભરી દેશે તો સેલ એની હોસ્પિટલની કોઈ મારા દ્રષ્ટિ મુજબ નથી બનતો પણ જે સરકાર સાથે કરાર હતા આપની દર્દીઓ માટે એ એમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવે છે સેલ કરીએ કે એના જેને શું જે આઉટપુટ આવે એ પછી મારા રાજકક્ષામાંથી વધુ નિર્ણય કરવામાં આવશે અને હોસ્પિટલમાં આપની વાત હોય છે આપની ટીમો આપની વાત રાખતા હોય તમારા મિત્રોના પણ કોઈ ધ્યાન ઉપર એવા કિસ્સા આવે તો મને ધ્યાન દોડજો કે કોઈ કિસ્સા બનતા હોય તો